નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રીને રજૂઆત માટે પહોંચેલી હરણી બોટકાંડની પીડિત મહિલાઓ સાથે પોલીસની કાર્યવાહીના વિરોધમાં કોંગ્રેસે સત્યાગ્રહ કરતા પોલીસે ધરપકડ કરી. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીના અધ્યક્ષતામાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ સત્યાગ્રહ પર બેઠા હતા. શુક્રવારે રાજ્યના મુખ્યમંત્રી વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે આવ્યા હતા. તે દરમિયાન હરણી બોટ દુર્ઘટનાના પીડિત પરિવારની બે મહિલાઓ દ્વારા મુખ્યમંત્રીને ન્યાય માટે અને પોતાને મુખ્યમંત્રીને મળવા દેવાતા નથીની રજૂઆત કરતા બંને મહિલાઓને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે લઈ જઈને ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ પર ત્રણ કલાક પૂછપરછ કરી તે જ રીતે વર્તન કર્યું અને તેના વિરોધમાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે સત્યાગ્રહનો શાંતિપૂર્ણ કાર્યક્રમ થકી સરકારની નીતિ અને પોલીસની મહિલાઓ સાથેની કાર્યવાહીનો વિરોધ કરતા પોલીસે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની ધરપકડ કરી. શહેરના આજવા રોડ ખાતે આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રૂપિયા એક હજાર એકસો છપ્પન કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ પ્રસંગે આવ્યા, જ્યાં હોલમાં મુખ્યમંત્રીના ભાષણ દરમિયાન હરણી બોટ દુર્ઘટનાના પીડિત પરિવારની બે મહિલાઓ સંધ્યા નિઝામા અને શરલા શિંદે નામની મહિલાઓએ ઊભા થઈ મુખ્યમંત્રી સમક્ષ ન્યાય માટે તથા પોતાને મુખ્યમંત્રીને મળવા દેવામાં નથી આવતા તેની રજૂઆત કરી હતી. જેના જવાબમાં મુખ્યમંત્રીએ મહિલાઓને કોઈ સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા હોવાનું જણાવી તેમની વાતો પર ધ્યાન ન આપવાનું જણાવ્યું. ત્યારબાદ આ બંને મહિલાઓએ પોલીસ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની કચેરી ખાતે લઈ જવામાં આવી હતી અને આશરે ત્રણ કલાક પૂછપરછ કરાઈ હતી. જે અંગે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પ્રમુખ ઋત્વિજ જોશીના નેતૃત્વમાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે સત્યાગ્રહ આંદોલન ધરણા ઉપર બેસી ગયા હતા અને સરકાર મહિલા સશક્તિકરણની વાતો કરે છે, પરંતુ ભાજપના રાજમાં મહિલાઓની રજૂઆત સાંભળવામાં આવતી નથી. મુખ્યમંત્રી પણ મહિલાઓને મળવાને સાંભળવાને બદલે તેઓને સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા હોવાનું જણાવે છે. સાથે જ પોલીસ મહિલાઓને જાણે રીઢા ગુના કર્યા હોય તે રીતે વર્તન કરતી હોવાના આક્ષેપ સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યા હતા અને તે દરમિયાન પોલીસે કોંગ્રેસના શહેર પ્રમુખ સહિત કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોને ટીંગાટોળી કરવાની કરીને અટકાયત.
બાર બાર બાળકો અને બે મહિલાઓ, ચૌદ ચૌદ જણનું જ્યારે કોર્પોરેશનના કોર્પોરેશનના પાપે મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે આવી રીતે ઓ બેન, આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે આ રીતે નહીં ચલાવી લેવાય. કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ, બાર બાળકો મરી ગયા છે, બે બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ માઓનું મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે. આવી
ભાજપનો એજન્ડા છે. તમે ન્યાય માટે લડો તો તમને જેલમાં પૂરવામાં આવે, તમારો અવાજ દબાવવામાં આવે. અમારો દવા અવાજ દબાશે નહીં. આમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે, કોઈને છોડવામાં નહીં આવે, લખીને રાખજો. જ્યાં ગુનેગારો છે એમને પકડતા નથી અને જે ધરણા અને વિરોધ કરવા આવે છે. વિનોદ વિનોદ ભાજપનો ભાજપનો એક જ એજન્ડા છે, ઇટિંગ મીટિંગ ને ચીટિંગ. સામાન્ય પબ્લિક ન્યાય માંગવા જાય તેવું કહે છે તમે એજન્ડા લઈને આવ્યા છો. અરે ડૂબી મરો મૃદુ મુખ્યમંત્રી, ડૂબી મરો. દોઢ દોઢ વર્ષ થયું, ન્યાય નથી મળ્યો એ માતાઓ બહેનોને. પોતાના દીકરા ગુમાવેલા છે એ લોકોએ, પોતાના દીકરા. અને એવું કહેતો પોતાના દીકરા દીકરીઓ માટે ન્યાય માંગવા આવ્યા અને એવું કહેતો કે તમે એજન્ડા લઈને આવ્યા છો. ડૂબી મરો, ડૂબી મરો. આ શાસન કરતા અને દરેક વખતે પોલીસને આગળ કરીને અમારી ધરપકડ કરે, આ નહીં ચાલવામાં આવે. વડોદરાના કોઈ પણ વ્યક્તિ
સત્યાગ્રહ શરૂ થાય તે પહેલા જ અટકાયત કરી રહી છે.
जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है। जब जब ભાજપ ડરતી है, આ લોકશાહીનું ખતમ કરે છે. જ્યારે અમે આયા ત્યારે ભાજપના આધારે પોલીસ વિરોધ પ્રદર્શન બી નહીં કરવા દેતી. આ લોકશાહી છે.
આજે તે દિવસે અ, મંત્રી આવેલા તે દિવસે પેલી બહેનો જોડે અ, ગેરવર્તન કર્યું, તેના માટે અમે લોકો આજે બ- કહેવા માટે આવ્યા કે ભાઈ, આવું બહેનો જોડે ના થાય. તો આ લોકો તો અમને ઢસડી ઢસડી નાખી દીધા. જ્યારે અમે ગુનેગારો ના હોય, અમે ચોર ના હોય, ભાજપના રાજમાં આવી હાલત.
ભાજપનો ભાજપનો.
વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રી આવે અને જે મહિલાઓ બહેનો સાથે અન્યાય થયો હોય, હરણી બોટકાંડમાં જે ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને જે બાળકોના માતા પિતા ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે ત્યારે મુખ્યમંત્રી પણ મળવાનો સમય ના આપે અને એવામાં જે બે પેરેન્ટ્સ, જે બે નિર્દોષ બાળકો ગુજરી ગયા આ ભ્રષ્ટાચારના જે કાંડમાં, હરણી બોટ કાંડમાં, અને એમના માતાઓ જ્યારે મુખ્યમંત્રીને વાત કરવા જાય ત્યારે મુખ્યમંત્રી જાહેરમાં એમને ખખડાવે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. અને એ બહેનો સાથે ત્યારબાદ મુખ્યમંત્રીના ઇશારે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરાની પોલીસે એ બહેનોના મોઢા દબાવ્યા, એ બહેનોને તેથી ગુનેગારોની જેમ લઈ ગયા, ક્રાઇમ બ્રાન્ચમાં ત્રણ ત્રણ કલાક ગોંધી રાખ્યા. અને અગાઉ પણ આ વડોદરા શહેરમાં સમા વિસ્તારની માતાઓ બહેનો જ્યારે એમના ઘરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે પણ ત્યાંની પોલીસે જેવી રીતે મહિલાઓ સાથે દુર્વ્યવહાર કર્યો હતો, એ તમામ મુદ્દાઓને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગૃહ પર સત્યાગ્રહ ધરણાનો કાર્યક્રમ હતો. સત્યાગ્રહ એટલા માટે કારણ કે જે મહાત્મા ગાંધીનો દેશ, મહાત્મા ગાંધીનું ગુજરાત જે કહેવાય અને ગાંધી વિચારનું પણ અપમાન થતું હોય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાના નશામાં એટલા અભિમાનમાં આવી ગયા કે જે પ્રજાએ એમને ચૂંટાઈને મોકલ્યા એ પ્રજાઓને પણ ભૂલી ગયા. એક બાજુ ભાજપ વાતો કરે કે બેટી બચાવો અને મહિલા સશક્તિકરણની વાતો કરે અને એ હરની બોટકાંડની જે બે બહેનો હતી, બે દીકરીઓ હતી, એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, કોઈ ગુનેગાર સાથે પણ આવો દુર્વ્યવહાર ના કરે. સમા વિસ્તારમાં પણ બહેનોને જે ઢસેડી ખેંચી ખેંચીને લઈ ગયા, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોલીસના આગળ કરીને પ્રજાનો અવાજ દબાવે, કોંગ્રેસનો અવાજ દબાવે. આજે પણ તમે જુઓ કે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ પરમિશન માંગવામાં આવે છે તે છતાં વડોદરાની પોલીસ પરવાનગી નથી આપતી. શું આ લોકશાહી છે? તાનાશાહી કહેવાય અને તાનાશાહી કે પ્રજાજનો સાથે પણ અત્યાચાર. જે વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી અમે બોલીએ, આજે અમારા વિરોધ પક્ષના નેતા લોકસભાના રાહુલ ગાંધીના પુત્ર ભાજપના નેતાઓ જાહેરમાં બાળે, આજ સુધી કોઈ બીજેપીના નેતા પર કોઈ પોલીસ કેસ નહીં. ઉપરથી એ રાવપુરાના પોલીસના અધિકારીઓ ત્યાં બોડીગાર્ડ બનીને ઉભા રહ્યા અને પુત્રને બાળવા દીધા અને એક એસીપીએ તો સ્ટેટમેન્ટ આપ્યું કે પરવાનગી લીધેલી છે. તો પુતળા બાળવાની પરવાનગીને અમને શાંતિપૂર્ણ ધરણા કરવાનો પણ અધિકાર નથી. આટલી બધી દાદાગીરી, આટલી તાનાશાહી, આના વિરોધમાં જે ધરણા અમારે ગાંધીનગર કરવાના હતા એ ધરણા પોલીસ અમને નથી કરવા દીધા. માટે અહીં આટલા બધા પોલીસ સ્ટેશન કોંગ્રેસ પરિવારના અમે આગેવાનો અહીં ધરણા પર બેઠા છે.